तिजारतें अता फरमा, उनकी तिजारतों में दीन 11वीं रात 12वीं की बरकतें अता फरमा। रब कायनात जो बेटियां अच्छे रिश्तों के लिए इंतज़ार में बैठी है, कनीज़ फातिमा बनाकर उनको अच्छे रिश्ते अता फरमा। रब कायनात हम तेरी बारगाह में सिद्दीक की सदाकत को वास्ता बनाते हैं।
આણંદ જિલ્લાના ઉમરેઠમાં આવેલી સુપ્રસિદ્ધ દરગાહ હઝરત સેફુલ્લાહ બાબાના 77માં સંદલ અને શરીફની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. દર વખતે રમજાન માસના 13મા રોજાએ સંદલની ઉજવણી કરવામાં આવે છે, જેમાં સેફુલ્લાહ બાબા દરગાહ ખાદિમ હાજી ઇરફાન મિયા, જુમ્મા મસ્જિદના પેશ ઇમામ સૈયદે અમીનુદ્દીન કાદરી સાહેબ અને ઉમરેઠ મસ્જિદના આલિમો તથા આગેવાનો, નગરજનો અને આવેલા શ્રદ્ધાળુઓ દ્વારા સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ દ્વારા ફૂલની ચાદર, અત્તર વગેરેનો વિધિવત ચઢાવો વર્ષોથી પરંપરાગત રીતે કરવામાં આવે છે. ઉમરેઠની ધર્મપ્રેમી જનતા દરેક જાતના ઉત્સવ રંગેચંગે ઉજવવામાં પાછી પાની કરતી નથી. મુસલમાનોનો રમજાન માસ ચાલે છે, જેમાં 13મા અને 14મા રોજે શહેરી ઇફતારીનું આયોજન દરગાહ પર કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. જેમાં પરંપરાગત રીતે સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી. સલાતો સલામ, ફાતેહા, નિયાઝ અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે, હિન્દુસ્તાનમાં અમને અમન ઓ આમાન રહે, હિન્દુ મુસ્લિમમાં ભાઈચારો રહે તેવી દુઆઓ અમીન સાહબ દ્વારા કરવામાં આવી. દુઆઓ પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. રિપોર્ટર ઝાકીર સૈયદ, પેટલાદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.